નમસ્કાર મિત્રો, Harti Farti Vlogsમાં આપનું સ્વાગત છે. મિત્રો, આમાં જમણવાળું ચાલુ છે અને અમે જઈએ છીએ Dharoi ડેમ જોવા માટે. ધોનતીબા બાઇક લઈને આવશે મારી પાછળ પાછળ અને આપણા રોડ પર જઈને બાઇક પર બેસ્યું. મિત્રો, Dharoi ડેમમાં પર્યાવરણ મસ્ત બને છે. આપણે તમને પર્યાવરણ બતાવું કેટલું સુંદર છે. વીડિયો જોતા રહો મિત્રો. ધોનતીબા બાઇક લઈને આવશે લીધો. મિત્રો, અમે ધોનતીબા બે આવી ગયા છીએ Dharoi નજીક. Dharoi પહોંચવાની લગભગ 500 મીટર બાકી છે. આપણે પહોંચવાની બતાવ્યું તો બતાવું પહોંચીએ એટલે આ ટાઈપનો રસ્તો આ રહ્યો. આ રહ્યો તો ન્યાસા જવાનો. Dharoi આવી ગયા મિત્રો.
શું
Dharoi ચોકડી પર આવી ગયા છે અમે. આ છે ગોમ. અમે સીધા નદી જવું સાબરમતી. આ ભેંસો આવી કર મેં ખાલી લઈ લે પછી વર્તન હું સલાઈ લાવું. હું લઈ સલાઈ લાવ્યો. આ મિત્રો ભેંસો આવું છે બધી. મિત્રો, આ કોમ ચાલુ છે Dharoiનું. બનાવવાની શરૂઆત થઈ ગઈ હોય કારણ કોમ ચાલુ જ છે. આ બાજુ મિત્રો પણ નવું બને છે. તમે જોઈ શકો છો આ ટાઈપનો બાજુ બને છે. આ ટાઈપનું. હવે મિત્રો આવી ગયા છીએ ગુજરી મેળો પર આવી છે. હોમો દેખાય એમના ઘેર છે. અરે હોમમાં આ જગ્યાએ માછલી મળે છે. આ જગ્યાએ ગુજરીનો મેળો ભરાય છે રવિવાર. આજે અમે શનિવાર આવ્યા છીએ, આમ તો રવિવાર ભરાય છે. હા, આ ટાઈપનો આ બાજુ મેળો ભરાય છે. કાલ મેચમાં તો મજા આવી ને ભાઈ. મિત્રો, આપણે સાબરમતી નદીના કિનારે આવી ગયા હવે. હા, રોડ છે સાબરમતી. આ બાજુ રોડ બંધ તો આ બાજુ.
બોલ બોલ
હા, વાંધો નહીં, આ બાજુ છેલ્લી મેં નાખી છે તમે નાખી.
ગાડી પડી.
તો મિત્રો, આ Dharoi ડેમ પાણી થોડું થોડું પડે છે.
ડુંગર વાળો વિસ્તાર છે મિત્રો. મોરે મોરે કોઈ ઉપર સાપડો તો નેસા હતા સાઈડમાં. બસ આપણે આટલા ઉરા. જો મિત્રો, Dharoi ડેમ ના ગેટ. મિત્રો, હોમમાં દેખાય Dharoi ડેમ ના ગેટ છે અને થઈને સાબરમતી નદીમાં પાણી આવે. અમે સાબરમતી નદીમાં જ ઉભા રહીએ છીએ. આ નાળું છે, નાળા પર જ ઉભા રહ્યા છીએ. તમને Dharoi ડેમ બતાવું અને સાબરમતી નદી બતાવું. જો મિત્રો, આ જોનતીબા આવીને ઉભા રહ્યા છે. જોનતીબા, આમ જુઓ. જો મિત્રો, આ સાબરમતી નદી અને આ ટાઈપનું લોકેશન છે હોય કારણ અમે ઉભા રહ્યા, અંદર સોયેલો છે અને આ સાબરમતી નદી છે અને આ Dharoi ડેમ. જો પાણી પડે Dharoi ડેમનું. આ ટાઈપનું મિત્રો લોકેશન છે કોરે બોરેનું. જુઓ, આ સતલાસણાસી રસ્તો આવે છે મિત્રો. આ સતલાસણાસી રસ્તો આવે, આ જાય વડાલી સીધો. જો આ આવી વડાલી સીધો રોડ જશે મોર થઈને કબોસણી થઈને. આ છે મિત્રો સાબરમતી નદી. આ ટાઈપના ડુંગર છે મિત્રો. તમે જોઈ શકો છો, પાણી કાળું કાળું મજ્જર પાણી છે, મેશ જેવું પાણી છે. અને આ તો દેખાતો નહીં નાવડો, નાવડો ફરતો દેખાતો નહીં ને કે બતાવો તમને. ગાડીઓ આવું આ બાજુ. મિત્રો, આ છે સાબરમતી નદી. આ બાજુ થઈ આ નદી છે મિત્રો. ચોમાસામાં તો ફૂલ પાણી હોય છે અને વથાય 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 પાણી જાય છે સીધું. આ નદી સાક્ષી તો પાણી દેખાય હમમાં હમમાં હોય. આ બધું નદીનું લોકેશન છે. માછલીઓ દેખાતી નહીં ને બતાવો તમને. હોય કણ જેસીબી કોમ કરે છે ડેમ ઉપર. મિત્રો, અમે આપણા બાઇક પર હું બેસી ગયો છું. અમે ઘરે જવાની તૈયારીઓ કરીએ છીએ. હવે હેડવાની શરૂઆત કરીએ હવે.
મિત્રો, આપણે આપણા ઘરે આવી ગયા. આટલા વીડિયો સમાપ્ત કરું છું મિત્રો. નવા વીડિયો સાથે ફરી મળીશું. જય માતાજી, જય ગુરુદેવ, આવજો.